નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકા ભેર આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશનના યુટ્યુબ પ્લેટફોર્મ પર હૃદયના ઉમળકા ભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું dhoran 8 વિષય ગણિતનું ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્ન નંબર ચાર થી છ નું solution. Sorry, chapter chapter number એક એટલે કે સમય સંખ્યાઓના પ્રશ્ન ચાર થી છ નું સોલ્યુશન જોવાનું છે. તૈયાર છો ને? જોજો ફટાફટ સરસ મજાનું સોલ્યુશન જોવાનું છે કોન્સેપ્ટ સાથે. તૈયાર? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના એક થી ત્રણ પ્રશ્ન ન જોયા હોય તો વિડીયો જોઈ લેજો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. સાથે સાથે વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન ચાર કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એટલે આપણે અહીંયા સાચું કે ખોટું કહેવાનું છે. શું કામ કરવાનું છે? આપણે સાચું કે ખોટું કહેવાનું છે કે માઇનસ બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં માઇનસ સાતના છેદમાં ત્રણ લખાય. અરે યાર, મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો, આટલું ઈઝી વસ્તુ છે. અગાઉ પણ શીખવાડેલી, ફરી એક વખત શીખવાડી દઉં. માઇનસ બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ બરાબર, તો માઇનસ નિશાની તો એમનેમ રહેવાની છે આગળ, તો બે ગુણ્યા ત્રણ વત્તા એક છેદ એમનો એમ ત્રણ બરાબર માઇનસ ત્રણ દુ છ, ત્રણ દુ છ વત્તા એક છેદમાં ત્રણ બરાબર ત્રણ ને એક, સોરી છ ને એક સાત, તો માઇનસ સાત ના છેદમાં ત્રણ. હા, તો લખી શકાય. તો વિધાન કેવું છે? ખરું છે. વિધાન કેવું છે? ખરું છે. ખ્યાલ આવ્યો? અહીંયા શું કર્યું, કેવી રીતે આપણે દાખલાની મેથડ લાવ્યા છીએ, બરાબર છે? વિધાન અહીંયા કેવું છે? આ ખરું છે. રેડી? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ બીજો સવાલ. ત્રણ ના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ ત્રણ ના છેદમાં પાંચ બરાબર ઝીરો. હલો, આવું થાય શક્ય? નિયમ શું છે? અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં. તો ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ છેદમાં પાંચ ગુણ્યા પાંચ બરાબર ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, પણ કેવા નવ? માઇનસ નવ, કારણ કે એક પ્લસ એક માઇનસ તો આવશે માઇનસ નવ. છેદમાં પચું પચું પચીસ. અરે યાર, આ ઝીરો કહેવાય? ના કહેવાય, આ ઝીરો નથી. એટલા માટે વિધાન કેવું છે? ખોટું. વિધાન ખોટું છે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, એક પૂર્ણાંક એકના છેદમાં બે વત્તા કૌંસની અંદર માઇનસ એક પૂર્ણાંક એકના છેદમાં બે બરાબર ઝીરો.
તો આ બે સંખ્યા જોવો તો એક સરખી છે, હા સર, એક પ્લસ છે એક માઇનસ છે, હા છે. વચ્ચે નિશાની સરવાળાની છે, વચ્ચે નિશાની સરવાળાની છે, તો જવાબ કેટલો આવે? ઝીરો. વાત સાચી છે, કારણ કે ઉપર જો ગુણાકાર હતું એટલે એવું ચાલે નહીં, અહીંયા સરવાળો છે એટલે જવાબ ઝીરો આવે. વાત સાચી છે, કારણ કે આ જે વાત છે ને એ વિરોધી સંખ્યાની વ્યાખ્યા છે કે જે બે સંખ્યાનો સરવાળો શૂન્ય મળે તે બે સંખ્યાને એકબીજાની વિરોધી સંખ્યા કહેવાય. તો આ બે સંખ્યાનો સરવાળો ઝીરો મળે છે એટલે આ બેને કહેવાય કે એકબીજાની વિરોધી. અને વિરોધી માટે નિયમ છે પાંચ ની વિરોધી માઇનસ પાંચ, માઇનસ પાંચ ની વિરોધી પાંચ, કારણ કે નિશાની જ ફેરવીએ છીએ, વિરોધીમાં ફક્ત નિશાનીઓ જ ફેરવીએ છીએ. આવી બધી જ વાત આપણે થિયરીમાં કરેલી છે, થિયરીનો વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો. અને આનું સોલ્યુશન હજી એક વખત જોઈ લઈએ આપણે. ચાલો, બે એકા બે ને એક ત્રણ, એટલે ત્રણ ના છેદમાં બે પ્લસ માઇનસ માઇનસ બે એકા બે ને એક ત્રણ ના છેદમાં બે, તો ત્રણ ના છેદમાં બે માઇનસ ત્રણ ના છેદમાં બે બરાબર જવાબ આવે ઝીરો. તો આ વિધાન કેવું થાય? ખરું થાય. વિધાન કેવું થાય? ખરું થાય. નેક્સ્ટ નંબર ચાર, ચાર ના છેદમાં નવ ગુણ્યા ચાર ના છેદમાં નવ બરાબર એક. જોઈએ ચાલો, અંશનો ગુણાકાર અંશમાં એટલે ચાર ગુણ્યા ચાર છેદમાં નવ ગુણ્યા નવ, અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં, કારણ કે આ સમય સંખ્યાઓના ગુણાકારના નિયમ છે. સમય સંખ્યાઓનો ગુણાકારનો નિયમ, અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં. તો ચોકે ચોકે સોળ, નેવે નેવે એક્યાસી, તો સોળ ના છેદમાં એક્યાસી આવે ઝીરો કહેવાય ના કહેવાય, સોરી એક એક કહેવાય, એક પણ ના કહેવાય. કેટલું? એક પણ ન કહેવાય. રેડી છે? એક નહીં થાય તો જવાબ કેવો આવશે? ખોટું. વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ પાંચમું, માઇનસ પાંચ ના છેદમાં અગિયાર ગુણ્યા પાંચ ના છેદમાં અગિયાર બરાબર માઇનસ એક નહીં થાય. બતાવો સાહેબ. તો માઇનસ નિશાની આગળ, અંશનો ગુણાકાર અંશમાં પાંચ ગુણ્યા પાંચ, છેદનો ગુણાકાર છેદમાં અગિયાર ગુણ્યા અગિયાર બરાબર માઇનસ પચો પચો પાંચેસ અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ. આને માઇનસ એક કહેવાય ન કહેવાય, માઇનસ એક ન કહેવાય. તો વિધાન કેવું? ખોટું. કારણ કે અહીંયા તમને કન્ફ્યુઝન પોઈન્ટ આપેલા છે. કારણ કે વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા યાદ હોય તો જે બે સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાને વ્યસ્ત સંખ્યા કહેવાય. જો કદાચ આ ચાર ના છેદમાં નવ વાળું જે છે ને એને સાચું પાડવું હોત ને તો આ રીતે આપે. તો જો ચાર ના છેદમાં નવ ગુણ્યા નવ ના છેદમાં ચાર, તો આ નવ નવ ઉડે, ચાર ચાર ઉડે તો એક થાય, તો વિધાન સાચું થાય, બાકી થાય નહીં. એટલે અહીંયા જે કોન્સેપ્ટ હતો એ વ્યસ્ત સંખ્યાનો છે, એ તમને શું આવડે છે કે નથી આવડતું એવું ચકાસવા માટે આ સવાલ છે. યાદ રાખો નિયમો, કોન્સેપ્ટ, મુદ્દા યાદ રાખો એટલે ઓટોમેટિક જવાબો મળી જાય. આવી ગણતરીની જરૂર ના હોય.
અહીંયા તમને વિરોધી સંખ્યાની વ્યાખ્યા આવડતી હોય તો તમે ઓટોમેટિક જવાબ આપી શકો. વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા આવડતી હોય તો ઓટોમેટિક જવાબ આપી શકાય. નેક્સ્ટ છઠ્ઠું, માઇનસ ત્રણ ના છેદમાં બે વત્તા પાંચ ના છેદમાં બે બરાબર માઇનસ પાંચ ના છેદમાં બે વત્તા ત્રણ ના છેદમાં બે. વિચારો સાહેબ, અહીંયા તો ક્રમનો નિયમ લાગે છે, પણ હલો નિશાની ફરી ગઈ, સંખ્યા એની એ નથી રહી, સંખ્યાઓ ચેન્જ આવી. એટલે સંખ્યા જો નિશાની ફરે, નિશાની ફરે તો ક્રમના નિયમનું પાલન થવું જરૂરી છે? ન થાય, બરાબર છે? કારણ કે અહીંયા બાદબાકી માટે ક્રમના નિયમનું પાલન થાય કોઈ દિવસ ન થાય, એટલે આ નહીં થાય. વિધાન ખોટું છે. કેવી રીતે? તો આપણે ચકાસી લઈએ. ચાલો જોઈએ, માઇનસ ત્રણ ના છેદમાં બે વત્તા પાંચ ના છેદમાં બે. હું પેલા આનું સાદુરૂપ આપું છું સૌથી પહેલા. તો છેદ સરખા છે એટલે સમછેદી છે, કઈ પ્રોબ્લેમ નથી. અંશની અંદર માઇનસ ત્રણ વત્તા પાંચ છેદમાં બે બરાબર. તો પાંચ માંથી ત્રણ જાય તો કેટલા વધે? બે. બે ના છેદમાં બે બરાબર વધશે એક અડે એક. નેક્સ્ટ માઇનસ પાંચ ના છેદમાં બે વત્તા ત્રણ ના છેદમાં બે, તો માઇનસ પાંચ વત્તા ત્રણ છેદમાં બે બરાબર. તો પાંચ માંથી ત્રણ જાય તો બે, પરંતુ મોટા પદની નિશાની માઇનસ એટલે માઇનસ બે ના છેદમાં બે, તો બે બે ઉડી જાય તો વધે કેટલું? માઇનસ એક. તો શું એક બરાબર માઇનસ એક કહેવાય? કદાપી ન કહેવાય. એટલે આ વિધાન કેવું થશે? ખોટું. વિધાન કેવું થશે? ખોટું. વાત સમજાય છે? વિધાન કેવું છે? ખોટું છે. ઓકે, વાત ક્લિયર થાય છે? સમજાય છે? જો વિધાન ખોટું આવી ગયું. રેડી? સમજવાની ટ્રાય કરજો. માઇનસ બે ના છેદમાં બે, બે બે ઉડી જાય, માઇનસ એક. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારી માટે તો ખાસ ઉપયોગી એવી ધોરણ ત્રણ થી બાર ની પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. એ સિવાય શેની પીડીએફ પીપીટી? તો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન. અરે આ તમારી ગાલા svadhyay pothi ચાલે છે તેના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધા જનું પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. તમારી માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે. સાહેબ ક્યાંથી મળશે? તો વોટ્સઅપ પર પીડીએફ ને પીપીટી મેળવવા કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એ સિવાય આપણી એપ્લિકેશનમાં બધું જ અવેલેબલ છે. એપ્લિકેશન પર પણ પીડીએફ મળશે. એપ્લિકેશન આપણી છે, જે યુટ્યુબ ચેનલ છે એ જ નામની આપણી એપ્લિકેશન છે, Ocean Coaching Classes. Ocean Coaching Classes. વધારાની માહિતી માટે કોન્ટેક્ટ મેં તમને કીધો નંબર આપ્યો, યાદ રાખજો. કોન્ટેક્ટ નંબર પર તમારે જે કઈ માહિતી જોઈતી છે તે તમને મળી જશે. આ પીડીએફ અને પીપીટી તમારા માટે ઉપયોગી છે, કારણ કે જે વિદ્યાર્થી મિત્રો આપણી સાથે છેલ્લા પાંચ વર્ષોથી જોડાયેલા છે ને ખ્યાલ જ છે તો occ આપની માટે કેટલું ઉપયોગી થાય છે, બરાબર છે? ચાલો જોઈએ આગળ પ્રશ્ન પાંચ.
નીચેના દરેકમાં સંમેય સંખ્યાઓના કયા ગુણધર્મનો કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. આ ગુણધર્મો આપણી સરસ મજાની પોટેટો બેચ ચાલે છે તેની અંદર સમજાવેલા છે. એક વખત એના ડેમો લેક્ચર જોઈ લેજો, પછી કહેજો મને, બરાબર? હમણાં જ હું તમને પોટેટો બેચ વિશે માહિતી આપીશ, પહેલા આપણે જરાક આ જોઈ લઈએ પ્રશ્ન પાંચ. ઓકે, જોઈએ. બે ના છેદમાં ત્રણ અને ત્રણ ના છેદમાં બે સમય સંખ્યાઓ છે, તેથી તેથી બે ના છેદમાં ત્રણ વત્તા ત્રણ ના છેદમાં બે એ પણ સમય સંખ્યા જ હોય. ત્યાં મેં ઉદાહરણ આપેલું છે કે રમેશની છાશ ને સુરેશની છાશ લાવે ને બે છાશ ભેગી કરે તો છાશની છાશ જ રે. તો ત્યાં કયો ગુણધર્મ વપરાતો હોય? એટલે કે સમય લાવો સમય લાવો સરવાળો કરો ને સમય જ રે. તો સંવૃતતાનો ગુણધર્મ, સમય લાવો સમય લાવો કરો સરવાળો, તો કયો ગુણધર્મ રે અહીંયા? સંવૃતતાનો ગુણધર્મ જળવાય છે. કોની માટે? પાછો સરવાળા માટે, કારણ કે અહીંયા તમે જો શું કર્યું છે? સરવાળો. તો સરવાળા માટે સંવૃતતાનો ગુણધર્મ. નેક્સ્ટ, માઇનસ ત્રણ ના છેદમાં પાંચ વત્તા ઝીરો બરાબર માઇનસ ત્રણ ના છેદમાં પાંચ. કોઈ પણ સંખ્યામાં ઝીરો ઉમેરો છો તો જવાબ શું મળે? સંખ્યા પોતે. આને શું કહેવાય? સરવાળા માટેનો તટસ્થ ઘટક શૂન્યનું અસ્તિત્વ છે. સરવાળાના તટસ્થ ઘટક શૂન્યના અસ્તિત્વનો ગુણધર્મ. નહીતર અહીંયા લખી શકાય સરવાળાનો તટસ્થ ઘટક શૂન્ય છે, સરવાળાનો તટસ્થ ઘટક શૂન્ય છે. નેક્સ્ટ, માઇનસ બે ના છેદમાં સાત વત્તા ચાર ના છેદમાં નવ આખાનો કૌંસ વત્તા આઠ ના છેદમાં અગિયાર બરાબર કૌંસની અંદર ચાર ના છેદમાં નવ વત્તા આઠ ના છેદમાં અગિયાર વત્તા અલગ કૌંસમાં માઇનસ બે ના છેદમાં સાત. વિચારો, અહીંયા શું બનાવ્યા તમે? ગ્રુપ બનાવ્યા, જૂથ બનાવ્યા. અને કોની ક્રિયા છે અહીંયા? સરવાળાની. તો સરવાળા માટે જૂથનો ગુણધર્મ, સરવાળાની ક્રિયામાં જૂથનો ગુણધર્મ. સમજાય? ગ્રુપ બનાવ્યા, જો દેખાય અહીંયા માઇનસ બે ના છેદમાં સાત, ચાર ના છેદમાં નવ નો ગ્રુપ, અહીંયા ચાર ના છેદમાં નવ, આઠ ના છેદમાં અગિયાર નો ગ્રુપ. અને પછી જે વધી તે ત્રીજી સંખ્યા ઉમેરી. અને જો અહીંયા માઇનસ બે ના છેદમાં સાત તો માઇનસ બે ના છેદમાં સાત, ચાર ના છેદમાં નવ, ચાર ના છેદમાં નવ, આઠ ના છેદમાં અગિયાર, આઠ ના છેદમાં અગિયાર. તો બે બાજુ પાછી સંખ્યા જે આપી છે એની એ જ રહેવી જોઈએ, બદલાવી જોઈએ નહીં. બરાબર છે? એ પણ ધ્યાન રાખવાનું. ને અહીંયા કયા નિયમ મુજબ આપણે સરવાળા થયેલા છે જોઈ શકાય. એ વત્તા બી ગ્રુપ બનાવ્યું વત્તા સી, બરાબર. જો માઇનસ બે ના છેદમાં સાત અને ચાર ના છેદમાં નવ ને એ બી વારા ફરતે કહી દીધું, આઠ ના છેદમાં અગિયાર ને સી કહી દીધું. તો બરાબર ચાર ના છેદમાં નવ એટલે બી વત્તા આઠ ના છેદમાં અગિયાર એટલે સી વત્તા એ.
આ નિયમ મુજબ થયું છે. ઓકે, બસ. નેક્સ્ટ ચોથો, ચાર ના છેદમાં સત્તર વત્તા માઇનસ ચાર ના છેદમાં સત્તર બરાબર માઇનસ ચાર ના છેદમાં સત્તર વત્તા ચાર ના છેદમાં સત્તર. તો જો અહીંયા ફક્ત ખાલી ક્રમ બદલાણો, તો શું કહેવાય? સરવાળાની ક્રિયામાં ક્રમનો ગુણધર્મ. સરવાળાની ક્રિયામાં ક્રમનો ગુણધર્મ અથવા સરવાળા માટે ક્રમનો ગુણધર્મ. નેક્સ્ટ, જો મેં તમને કીધું હતું ને કે પોટેટો બેચ વિશે, તો આ પોટેટો બેચ છે dhoran 8 ganit આખું વર્ષ માત્ર ચારસો નવ્વાણું માં, પણ એની અંદર મળશે તમને ધોરણ આઠ નો સંપૂર્ણ સિલેબસ. ધોરણ આઠ નો સંપૂર્ણ સિલેબસ મળશે માત્ર પોટેટો બેચમાં. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ તમારે માટે કામનું છે. જેની અંદર તમને થિયરી બહુ ડીપમાં સમજાવેલી છે, બહુ વ્યવસ્થિત. જેની અંદર હમણાં લાસ્ટમાં આપણે ગુણધર્મો જોઈએ તે બધા જ ગુણધર્મો સમજાવેલા છે, જે તમારા માટે ઉપયોગી છે. તો શું નહીં ખરીદો પોટેટો બેચ? તો ગણિત તમારું પાકું થવું થોડુંક અશક્ય છે. ગણિતને તમારે જો જોરદાર, ધારદાર, વ્યવસ્થિત એકદમ બનાવવું હોય તો આજે જ ખરીદી લો પોટેટો બેચ, જેની અંદર તમને વોટ્સઅપ સપોર્ટ મળશે. તો વોટ્સઅપ સપોર્ટ એટલે શું? તમારા જે કઈ પ્રશ્નો છે તે મને વોટ્સઅપમાં શેર કરવાના, હું એના જવાબ આપીશ. ખ્યાલ આવે? પોટેટો બેચનું એક ગ્રુપ બનાવેલું છે, એની અંદર હું તમને જોઈન કરી દઈશ જો ખરીદશો તો. બરાબર છે? ફી ચારસો નવ્વાણું એટલે દિવસના બે રૂપિયા પણ નથી, એની કરતા પણ ઓછા છે. આખું વર્ષ તમારે અભ્યાસ કરવાનો છે, એકદમ કહેવાય કે આ નજીવી કિંમત છે. બરાબર છે? વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એની અંદર લાઈવ ડાઉટ સેશન પણ આવવાના છે, જોજો હો. પાછા રેકોર્ડેડ લેક્ચર તો અવેલેબલ છે, એ સિવાય લાઈવ ડાઉટ સેશન આવા છે અને એ પણ ચારસો નવ્વાણું માં. ગુજરાતમાં સૌ પ્રથમવાર આટલો સસ્તો કોર્સ જો કોઈ હોય તો એ છે પોટેટો બેચ, અને એ પણ જે occ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. નેક્સ્ટ, ચાલો છઠ્ઠો પ્રશ્ન, નીચેના દરેકમાં સમય સંખ્યાઓના કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. તો સેમ ટુ સેમ વસ્તુ છે, અહીંયા ગુણધર્મ કહેવાનો છે ફરી પાછો. તો પાંચના છેદમાં બાર અને ત્રણના છેદમાં અગિયાર એ સમય સંખ્યાઓ છે, તો તેથી પાંચના છેદમાં બાર ગુણ્યા ત્રણના છેદમાં અગિયાર એ સમય સંખ્યા જોઈ. આ ગુણાકાર માટેનો સંવૃતતાનો ગુણધર્મ છે. હલો, સમયનો ગુણાકાર સમય સાથે કરો, સમય મળે તો ગુણાકાર માટે સંવૃતતાનો ગુણધર્મ. કોની માટે? ગુણાકાર માટે સંવૃતતાનો ગુણધર્મ. સરવાળા માટે હતો, આ ગુણાકાર માટે છે. નેક્સ્ટ, માઇનસ એક ના છેદમાં પાંચ ગુણ્યા ચાર ના છેદમાં સાત બરાબર ચાર ના છેદમાં સાત ગુણ્યા માઇનસ એક ના છેદમાં પાંચ. આ શું થઈ ગયું?
ક્રમનો ગુણધર્મ કોની માટે? ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ. ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ. ભણો છો ને નિયમ, એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ, અને કહેવાય ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, માઇનસ ત્રણ ના છેદમાં સાત ગુણ્યા એક બરાબર માઇનસ ત્રણ ના છેદમાં સાત. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર એક મળો તો જવાબ તે જ પોતે સંખ્યા આવે. તો અહીંયા કહેવાય, શું કહેવાય? ગુણાકાર માટે તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ છે. ગુણાકાર માટે તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ છે. નેક્સ્ટ ચોથું, માઇનસ એક ના છેદમાં બે ગુણ્યા ત્રણ ના છેદમાં ચાર, આ આખું કૌંસમાં પેક કર્યું, ગુણ્યા પાંચ ના છેદમાં નવ બરાબર કૌંસમાં માઇનસ એક ના છેદમાં બે ગુણ્યા આખા કૌંસમાં બે જણાને પેક કર્યા, ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા પાંચ ના છેદમાં નવ. તો જોવો અહીંયા જૂથ બનાવ્યું, ગ્રુપ બનાવ્યું, પણ કોની માટે છે? ગુણાકાર માટે છે. કોની માટે છે? ગુણાકાર માટે છે. રેડી છે? શું કહેવાય? ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ. ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ. નેક્સ્ટ પાંચમું, માઇનસ ત્રણ ના છેદમાં પાંચ ગુણ્યા કૌંસની અંદર માઇનસ એક ના છેદમાં બે વત્તા ત્રણ ના છેદમાં ચાર. જોજો અહીંયા ગુણાકાર, અહીંયા સરવાળો, અહીંયા નિયમો ફરે. તો માઇનસ ત્રણ ના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ એક ના છેદમાં બે વત્તા માઇનસ ત્રણ ના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ ના છેદમાં ચાર. તો જોવો કોના જેવું દેખાય? એ ગુણ્યા કૌંસમાં બી પ્લસ સી બરાબર એ ગુણ્યા બી પ્લસ એ ગુણ્યા સી. સાહેબ આ બાજુ ત્રણ સ્ટેપ, અહીંયા ચાર. તો આવું વિભાજન થાય ને તો જ શક્ય બને. ત્રણ નું ચાર ક્યારે થાય? વિભાજન થાય તો જ શક્ય બને. બાકી જો જૂથના ગુણધર્મમાં, ક્રમના ગુણધર્મમાં એવું કઈ થાય નહીં. એટલે શું કહેવાય? ગુણાકારનું સરવાળા પર વિભાજન. શું કહેવાય? ગુણાકારનું ગુણાકારનું સરવાળા પર વિભાજન. ગુણાકારનું સરવાળા પર વિભાજન. દેખાય છે? ખાસ સમજજો, ગુણાકારનું સરવાળા પર વિભાજન. નેક્સ્ટ છઠ્ઠું, અરે છઠ્ઠું નથી, thank you. અહીંયા આપણે પ્રશ્ન નંબર ચાર થી છ નું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર પ્રશ્ન સાત થી આગળના પ્રશ્નો પાને મળવાના છીએ. તૈયાર છો ને? જોજો હા, તમારા દોસ્તો મિત્રોને આ ચેનલ પર લાવવાનું ભૂલતા નહીં, કારણ કે ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન એકમાત્ર ગુજરાતમાં ચેનલ છે Ocean Coaching Classes, તેના પર જ અવેલેબલ છે. જો તમને બીજે કોઈ પણ ચેનલમાં દેખાય છે તો તેની જાણ તરફ તરત જ ઝડપથી અમારો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર કરી દેવી જોઈએ. બરાબર છે? ઓકે, ચલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat, tata, bye bye, good bye. આવજો નેક્સ્ટ લેક્ચર નંબર ત્રણ ની અંદર.